સુરતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભવ્ય રોડ શો કર્યા બાદ ગોપીનગામ અબ્રામા ખાતે ભવ્ય સભા ગજાવી હતી. સભામાં મોદીએ સુરતના વખાણ કરવાની સાથે આતંકવાદનો મુદ્દો પણ ઉઠાવ્યો હતો. તો સાથે મોદીએ જનમેદની જોઈને તમામ ઉમેદવારોને સાથે સ્ટેજ પર બોલાવી જીતાડવા માટે હાકલ પણ કરી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ચૂંટણી પ્રચાર લઈને સુરત આવ્યા હતા. સુરતમાં ભવ્ય રોડ શો બાદ મોદીએ મોટા વરાછા અબ્રામા ખાતે વિશાળ જનસભાને સંબોધી હતી, જેમાં તેમણે ઉમેદવારો માટે મત માંગતા કહ્યું હતું કે આપણી નવી પેઢીએ સુરત, અમદાવાદ બોમ્બ બ્લાસ્ટ જોયા નથી. આ લોકો બાટલા હાઉસના બ્લાસ્ટને આતંકવાદ નહોતા ગણતા, જેથી આ લોકોથી ચેતવાની ખાસ જરૂર છે જે લોકો આતંકવાદને સમર્થન કરે છે. મોદીએ ભાષણની શરૂઆતમાં જ કહ્યું હતું કે રોડ શોનું કોઈ જ આયોજન નહોતું, પરંતુ લોકોની જનસાગર રસ્તા પર ઉમટી પડ્યો હતો. કોઈ રોડ શોનું આયોજન નહોતું છતાં જનસાગર ઉમટ્યો હતો, જેથી બધાને મળતા મળતા આવ્યો છું. એમ મને વિશ્વાસ છે કે પ્રચંડ બહુમતીથી આવી જશે.
સમયે જે બિલ આવતું હતું એની તુલનામાં જો વપરાશ કરો તો આજે 4000 રૂપિયા બિલ ઓછું આવે છે. પ્રત્યેક મોબાઈલ ફોન વાળો જેને ખાસો વપરાશ હોય 4000 રૂપિયાનું બિલ ઓછું આવે મહિને. આ કામ આપણે કર્યું છે. સૌરાષ્ટ્રમાં, યુપીમાં, બિહારમાં, ઓડિશા, હરિયાણા, રાજસ્થાન પોતાના રિશ્તેદારો જોડે, સગાવાળાઓ જોડે ફોન પર વાત કરવાની, વિડીયો કોલ કરવાનો કોઈ ખર્ચો જ નહીં. આ કામ નીતિઓથી થયું ભાઈઓ. ભાજપની સંવેદનશીલ સરકાર ફૂટપાથ પાથરણાવાળાને અમે ભૂલ્યા નથી, અમે લારી ગલ્લાવાળાને ભૂલ્યા નથી. અમે સ્વનિધિની યોજના બનાવી. પીએમ સ્વનિધિ યોજના દ્વારા પહેલી વાર પાથરણાવાળાને, લારી ગલ્લાવાળાને બેંકમાંથી લોન અપાઈ. કોઈ પણ પ્રકારની ગેરંટી વગર 10,000 થી લઈને 50,000 સુધી લોન. પહેલા બિચારો વ્યાજ ખોરોનો ત્યાં મરી જતો હતો. 1000 રૂપિયા લેવા જાય ને સવારમાં, પેલો 100 રૂપિયા સવારમાં કાપી લે, 900 આપે અને સાંજે જઈને પાછા 1000 જમા કરાવવાના હોય. એવી રીતે વ્યાજના જમા ભરાત. એમને આપણે બિલકુલ નજીવા વ્યાજે પૈસા આપ્યા અને કહ્યું તમે ડિજિટલી કામ કરશો ને તો તમારા વ્યાજમાં પણ લગભગ ઝીરો કરી દઈશું. 40,000 એકલા સુરતમાં 40,000 પાથરણાવાળા, ફૂટપાથ પર જે ધંધો કરતા હોય, લારી ગલ્લાવાળા, એમને આપણે આ લોન આપી છે. ભાઈઓ, એમના જીવનમાં હવે સ્થિરતા આવવાનું કામ થઈ રહ્યું છે. શિક્ષા, સ્કિલ ડેવલપમેન્ટ એ ભારત સરકારની પ્રાથમિકતા છે. પાછળ 3 લાખ કરોડ રૂપિયાનો ખર્ચ કર્યો છે ભાઈઓ. 3 લાખ કરોડ રૂપિયા. સુરત વાળાને તો ખબર પડે 3 લાખ કરોડ કોને કહેવાય, કોંગ્રેસ વાળાને ના પડે.
અરે ભાઈઓ, 3 લાખ કરોડ રૂપિયા એ કેટલાય દેશો એવા છે જેનું કુલ બજેટ નથી હોતું. આટલું બજેટ અમે ફક્ત ગરીબના ઘરમાં ચૂલો સળગતો રહે ને એના માટે કર્યું છે. દુનિયામાં 125 દેશ, 125 દેશ, એની કુલ સંખ્યા કરતા વધારે લોકોને આપણે 3 વર્ષથી મફતમાં અનાજ ખવડાવ્યું છે. આ તાકાત ભારતે જ ઊભી કરી છે. ગુજરાતમાં પણ લગભગ 3.75 કરોડ લોકો એમને 3 વર્ષથી મફતમાં અનાજ પહોંચાડવાનું કામ ચાલે છે. આના ઉપર ગુજરાતમાં 12,500 કરોડ રૂપિયા એનો ખર્ચ ભારત સરકારે કર્યો છે. અહીંયા સુરતમાં રહેવાવાળા મારા શ્રમિક સાથીઓ ઓડિશાથી આવ્યા હોય, બિહારથી આવ્યા હોય, આંધ્રથી આવ્યા હોય, તેલંગાણાથી આવ્યા હોય, કેરળથી આવ્યા હોય, એમને તકલીફ ના પડે એટલા માટે One Nation One Ration Card એની યોજના લાગુ કરી છે અને એનો લાભ અમારા બહારથી આવેલા બધા સાથીઓને મળી રહ્યો છે. ભારતે ગયા 8 વર્ષમાં 3 કરોડથી અધિક ગરીબો માટે પાકા ઘર બનાવ્યા છે. ભાઈ, 3 કરોડ પાકા ઘર એટલે સિમેન્ટ વેચાયો હોય, એન્જિનિયરોનું કામ મળ્યું હોય, કારખાનાવાળાને કામ કર્યું હોય, લાકડા વેચવા વાળાને કામ મળ્યું હોય, ફર્નિચર વેચવા વાળાને કામ કર્યું હોય, આખી ઇકોનોમીને તાકાત આપી છે. અને આ મકાનો એટલે એક આખું નવું ઓસ્ટ્રેલિયા બનાવીને એટલા ઘર આપણે બનાવ્યા છે. ડબલ એન્જિનની સરકારે જ્યાં ઝુંપડપટ્ટી એવા શહેર ગરીબોને પક્કા ઘર બનાવવા માટેનું કામ ઉપાડ્યું છે. એનો મોટો લાભ અમારા સુરતના લોકોને પણ થયો છે. આજે ભાજપની સરકાર એને પહેલી વાર આઝાદી પછી પહેલી વાર આ સરકાર અમારે આવી જેને મધ્યમ વર્ગના લોકોનું ઘર બનાવવાનું સપનું પૂરું કર્યું છે. રેરાના કાયદાથી એને સુરક્ષા આપી છે અને બેંકમાંથી લોનો અને સસ્તી લોન આપીને એને મજબૂત કરવાનું કામ કર્યું છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સુરતમાં ભવ્ય રોડ શો સાથે સભા ગજાવતા ભાજપીઓમાં પણ હારનો થોડો ડર દૂર થયો તેમ લાગી રહ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.